એટલે પૈસાથી લોકશાહી ખરીદી શકાતી નથી. સંસાધનો, વ્યવસ્થાઓ હોય પણ એનાથી પ્રજાને ખરીદવા માટેની કોઈ તાકાત નથી. અને મને બધા આગેવાનોએ વિનંતી પણ કરી કે બેન, આ ચૂંટણી તમારે ફરજિયાત લડવાની છે. મેં કીધું લડાવવા માટેનું કારણ શું? કે જેનાથી આખો જિલ્લો બનાસકાંઠા બીએ છે એની સામે ચૂંટણી લડવાનો સૌથી વધારે અનુભવ તમને છે, એટલા માટે કરીને આ તમારે ચૂંટણી લડવાની.
કોંગ્રેસના ફાયર બ્રાન્ડ નેતા અને બનાસકાંઠા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર geniben thakor જોરશોરથી પ્રચારમાં લાગી ગયા છે અને લોકો તરફથી તેમને જબરજસ્ત સમર્થન મળી રહ્યું છે. ત્યારે હવે પ્રચાર કરતા ગેનીબેને ભાજપના આયાતી ઉમેદવાર Rekhaben Chaudhary સામે આકરા પ્રહાર કર્યા છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. લોકસભાની ચૂંટણી હવે ખૂબ જ નજીક છે, ત્યારે બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર geniben thakor જોરશોરથી પ્રચારમાં લાગેલા છે. ત્યારે હવે આ પ્રચાર કરતા ગેનીબેન ઠાકોરે ભાજપના Rekhaben Chaudhary સામે પ્રહાર કરતા કહ્યું કે જે લોકો બહારથી આવીને બનાસકાંઠાના લોકોનું શોષણ કરે છે તે અત્યારે તમારી સાથે છે, તેઓ ઢોંગ કરશે, પરંતુ આઠમી તારીખ પછી તેઓ તમારો ફોન પણ નહીં ઉપાડે. ત્યારે વધુમાં ગેનીબેન ઠાકોરે શું કહ્યું તે સાંભળો આ વિડીયોમાં.
એનું ડ્રાફ્ટિંગ થાય છે બનાસ ડેરીની અંદર, અને બનાસ ડેરીના જે સંચાલકો હોય અને બહારથી આવીને જે બનાસકાંઠાનું તમામ ક્ષેત્રની અંદર જે શોષણ કરવા વાળા વ્યક્તિઓ બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ સમાજના આગેવાનોને આગેવાનોને ડ્રાફ્ટિંગ કરી આલે. પ્રજાપતિ સમાજને કેવું બોલવું, દલિત સમાજને કેવું બોલવું, બ્રાહ્મણ સમાજને કેવું બોલવું, ઠાકોર સમાજને કેવું બોલવું, એ તમામ બોલવા વાળાઓને મારી બે હાથ જોડીને વિનંતી છે કે જ્યાં તમે જે વિચારધારા સાથે બેઠા છો ને એ વિચારધારામાં તમે જે શબ્દો બોલો છો એ શબ્દમાં કેટલું તથ્ય છે અને તમને ખાલી બોલવા પૂરતા આગળ કર્યા છે. આઠમી તારીખે તમે બોલવા વાળાના સામેવાળા તમારો કોઈ ફોન પણ ઉપાડવાના નથી. આટલું ધ્યાનમાં રાખીને ચૂકવી ગયા ને, એટલે પૈસાથી લોકશાહી ખરીદી શકાતી નથી. સંસાધનો, વ્યવસ્થાઓ હોય પણ એનાથી પ્રજાને ખરીદવા માટેની કોઈ તાકાત નથી. અને મને બધા આગેવાનોએ વિનંતી પણ કરી કે બેન, આ ચૂંટણી તમારે ફરજિયાત લડવાની છે. મેં કીધું લડાવવા માટેનું કારણ શું? કે જેનાથી આખો જિલ્લો બનાસકાંઠા બીએ છે એની સામે ચૂંટણી લડવાનો સૌથી વધારે અનુભવ તમને છે, એટલા માટે કરીને આ તમારે ચૂંટણી લડવાની.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો નિર્ભય ન્યૂઝ. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.